ભાઈ બંધે ભલા શું કરસ ઘેર ના ઘેર મળતોય નહીં એમ નહીં ને જાડે જા ખાસા દારે ઘેર. હાય. બે ઈટો ગોઠવસા. એ દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, આ જીવ કાઢી નાખું જાન અર્પણ છે.
હા હા હા, તમારે ઘણા દારે
તું ભાઈ બંધ દેખાતો નહીં હમણાં. હું કરું છું શારદાર દેખાતો જ નહીં.
કોઈ નહીં આવું કોમ ઘેર ને ઘેર.
એ ઈટો ગોઠવું છે પણ દટાઈ ના જોય, નકર દોઢ ફૂટ નો છે ને પાછો દેખાય નહીં.
તમે ભાઈ બનશો ને કે આ ઈટ છે ને બોર્ડ અમારી હોત લો યારા થયા હોત તમારે થોડું મર્યાદામાં બોલજો.
સારું હેડો ને મર્યાદામાં બોલશું. ભાઈ બન આજ તું શારદાર દેખાતો નતો ને એટલે હું તો આજ તો રૂમાલ લઈને આવ્યો, ગુજરી ગયો ખુશ છું.
હા, એમના હું આ તમારો હોમ હું ઉભો રહ્યો છું.
અને આ કોમ મેલો નું ગણ કરો અમે
કોમ તો કરવું પડે, કોમ કર્યા વગર કોઈ થાય નહીં.
કોઈ ના થાય.
કોમ તો કરવું જ પડે, કોમ કર્યા વગર પૈસા એ શું કમાવો છો?
પૈસા
શું તમારે પાસે
એક આઈડિયા છે માપું. હા,
કેવો આઈડિયા?
ઉભા ઉભા પૈસા આવી. પૈસા કમાવા માટે મજૂરી ના કરવાની હોય, બુદ્ધિ જો બુદ્ધિ.
બુદ્ધિ જો.
તાને
હા તે કોક આઈડિયા લાવો.
આઈડિયા તો તમે આ ઈટો ગોઠવતા હતા એના ઉપરથી મસ્ત એક આઈડિયા યાદ આવે છે મને.
હા, કેવું? પણ ફેલ ના જાય હો.
ના જાય ફેર.
ઓહો, નકર તમે પાછા માર ખવડાવશો છો.
એક કામ કરો, એક જ હાથે તમે પોચ ઈટો ઉપાડો હેડો.
હા, ઉપરથી અહીં યાર એખાદી પોસ આજે બે
જોઈ તો જોઈ તો જો,
સી રીતે આ મોય જ ના આ તૈન જ નહીં માતી ના આ તો બે ઉપર
એના તો પૈસા છે તાને.
પણ કરવાનું છે હું એ તો કયો.
આપડે મંદિર જઈને એક શરત રાખીએ,
હે ની શરત?
જે એક જ હાથે પોચ ઈટો ઊંચી કરો ને એને આપણે પાંચસો રૂપિયા લેવાના.
હા, આપડા એ નહીં હાલવાના એ તો આપણે નુકસાન ના પડે છે.
હમ ના પડે. એક હાથે પોચ પોચ ઈટો કનું ઊંચી થવાની છે
એ વાત સાચી. અને ના કરી શકે તો
તાન પછી આપણે સો રૂપિયા જ લેવાના અહીં પહોંચી.
આપણે એની પાસેથી સો રૂપિયા લેવા.
હમ
બરોબર, ચાલો આમ તો હવ પણ એવું થયું કે એને આપણને કીધું કે તમે ઊંચી કરીને બતાવો તો
ચાલે એવું છે ને, એટલે હેડો તા. હા, એ તો એનો ઉપાય માર પોહન છે, શું લે ચિંતા કરો છો?
તો હતો નહીં.
લે હેડો.
હા, એમાં તો નહીં ઉપાય હોય તો એને
હા, પછી તમે યાર ઘણા દાડા દેખાતા નહીં.
એટલે એ તો હોય ઘેર ને ઘેર કોમ કરું છું એટલે.
એટલે હેડો અત્યારે મંદિર હેડો,
હેડો
જલ્દી હેડો.
જોજો હો.
હા હા, ઈટ્યો હોયથી પોટ લઈ લ્યો.
લાવો બે તું મને આલે.
અમે આની ચોખ્ખી ચોખ્ખી લઉં છું. ફતુભા આઈડિયા એટલે આયા છો પણ પૈસા ખોવડાવો ના, નક માર પાન તો નહીં આવ્યો તમે.
હા, ના ખોવરાવું, વિશ્વાસ નહીં મારા ઉપર.
ઓહો પાછા વિશ્વાસ તો સહી માં તો એ ડોઝું નક આવતો હશું.
એટલે હેડો.
આ તો બાવળિયા બેહું છે ને
હો હો વાય કનજ. હા,
તને આવશે હો પબ્લિક.
ઓકે, આપણે સારું કે આવે તો
એટલે તો કીધું
તો કારા પારો હેડો.
કોક દેખાવા તો દે તો પારું કે
એટલે ખારા પારો તાન કોક દેખાય હે ને અને તાન હોય આવે હે.
તમને નહીં પોકાય હો. શું કરે પારું?
સો રૂપિયામાં પાંચસો રૂપિયા કમો.
એ સો રૂપિયા આલો ને પાંચસો રૂપિયા જીતો, સો રૂપિયા આલો ને પાંચસો રૂપિયા જીતો. શકલું એ ફરતું નહીં હોય.
હા હે હે તતના તતું શું આવી જાય.
કોક દેખાય એટલે પારું, એટલે અવાજ હારો ને કરે.
હાર હાર અત્યારે પારો.
નહીં પારવા હાલ કશું કોક દેખાય તો પાડીએ.
તમે આટલા દાડે શું હતા હતા?
ઘેર
ડોહી મારવા લીધા હતા શું હતું? ઘરની બહાર નહીં નતા ને કરતા.
તમાર પઠ્યમ અમન રખડવાનો શોખ નહીં.
ડોહી ઘરમાં બહાર નહીં કરવા દેતી એમ નહીં કહેતા.
ડોહી તો જ
ઓ પાછી રોટલા ને બોટલા જાતે કરવા પડતા હે ને.
એ તો કરવા જ પર તમે એ કરો છો.
અમે શું કરીએ છીએ?
તને કોણ કરી આલે છે?
કપ્પો મારો છો.
હવે રોટલા જાતે થઈ જાય છે.
એ તું જાય, હું તો મશીન લાવ્યો છું.
એ બધું મેલો ધંધામ ધ્યાન આલો.
તમે વખત પાલતા નહીં, હું જન જમ જોના લે.
કોક દેખાય જ પાડી.
अच्छा ठीक है,
સો રૂપિયા આલો ને પાંચસો રૂપિયા જીતો, સો રૂપિયા આલો ને પાંચસો રૂપિયા જીતો.
એ છોકરા, અમાય અમાય અમાય
कल आऊंगा। बोलिए,
હા, બોલો
એ બોલો મને નહીં આવડતું, શું ફાવડ.
બોલો બોલો, જેવું ખાય એવું.
તુમ શોકન સે આયે હો?
क्या बोल रहे हो आप?
બેહો બેહો.
બેહો બેહો.
એમ નહીં,
तो
બે હો.
अच्छा, बैठने को बोला ना?
हाँ हाँ,
हाँ हाँ,
बोलो,
हम एक चैलेंज के चैलेंज लाए हैं।
वाह वाह,
कैसी चैलेंज?
सौ रुपया दो मुझे,
तुम मुझे सौ रुपया आपो और अगर तुम जीत गए तो हम तुमको पाँच सौ रुपया आपेगा।
आप क्या बोल रहे हो मुझे पता ही नहीं चलता है, क्या बोल रहे हो आप?
रुपया हम જવાનું
सौ रुपये सौ रुपये
लाओ।
तुम तुम दो.
मैं क्यों?
ये चैलेंज है.
क्या करूं मैं चैलेंज? क्या कैसी चैलेंज?
एक हाथ से ये ईट उपारवानी है.
लो उपार ली, लाओ सौ रुपये.
ये एक हाथ से ये पोसी पोस ईटे.
तुमने कर दिया तो हम तुझे
पाँच सौ रुपया आपेगा. पाँच सौ रुपया हम तुमको आपेगा.
कौन?
अच्छा अच्छा, आप मुझे पाँच सौ रुपया देंगे?
हाँ, एक हाथ से ये, एक हाथ से
एक हाथ से ये ये सभी
ये बद्धी ईटे उपारवानी है.
ऐसा कोई कर सकता है?
ले यार, आपको पाँच सौ रुपये चाहिए
हाँ चाहिए.
तो उपार लो.
पहले सौ रुपये दो, सौ रुपये, सौ रुपये.
लो
अब ये लो, एक हाथ से.
एक हाथ से.
हाँ,
ये तो नहीं ऊपर रहे.
ये बद्धी.
एक काम करो,
हाँ
ये ईटे यहाँ पे रख दो आप.
ना
ये ये नहीं होगा.
ऐसा नहीं होगा?
नहीं.
ना.
ये तो नहीं हो रहा है, ये दो ही नहीं ऊपर रहे तो पांच कैसे ऊपरेगी?
हाँ तो यार आप my Kang ली
જોક શું લાગે છે?
ये देखने दो,
बार में मोनत છે ને
ये तीन ऊपर रहे.
नहीं नहीं, पांच पांच रुपया नहीं है.
ये बद्धी
ऐसा तो मुझसे नहीं होगा.
तो तुम हार गए.
निकलो.
नहीं मेरे लाओ सौ रुपया वापस दो मुझे.
नहीं मिलेंगे, उपरो चल मूर्खो,
तुम हार गए हो. ચલો નેકરો.
देखो આપણો બોની થઈ ગઈ.
એ તો થઈ ગયું પણ આ
મૂર્ખા, કાલે જ લીધો છે.
તન મોઢા ઉપર વગાર વગાર કરો છે ના એ આયા તન ના.
એ તો વાગે જ નાખું બે સુહત તાન જોઈએ.
પણ તમે યાર ટેવ સુધારો કે
કાલે જ લીધું, નાખીને જોઈએ અમે.
દો તો નહીં એમ કોક આવશે. બૂમ પારો.
તો પાડો પાડો, તમે પાડો.
મને નહીં ફાવતું યાર, પારો કે
એટલે હું નહીં ફાવતું અમને.
તમે પારો જ ખરા. હું જોઉં તો મને છેવી આવડત.
એ તો કોઈ નહીં જોવું આપડે.
અને અમને પછી પૈસા લેવા આવી જશે.
તે તો આવું જ કે ભાગ છે.
ભાગ તે કોક આવે ને અને જીતી જાય ને તો તમે આવજો પૈસા.
હા, એ પેલો છોકરો આવે છે.
એ કારુબાન બકલો છે.
એવું છે તો તો એનું એ કરી નાખે છે આજે.
ઓવે વાંધો નથી, આબા જઈને શું આવે છે?
સો રૂપિયા આલો ને પાંચસો રૂપિયા જીતો, સો રૂપિયા આલો ને પાંચસો રૂપિયા જીતો.
કઈ રીતના પાંચસો રૂપિયા જીતવાના?
પેલા પેલા સો રૂપિયા લો હેડો.
એ જ જોવાનું છે કે પેલા
પેલા કયો તો ખરા,
ના સો રૂપિયા લો બસ કહીએ છે યાર.
પેલા કયો તો જ આલું હું તો એમને એમ તો લઈને નાખી જતો.
એમ તો તારું બાય નાખે.
માન તો કોઈ ચેલેન્જ કરો નહીં તો હા હા
ઉભો રહ, ઉભો રહ, ઉભો રહ.
બે બે અમે અમે
આમ તાર આવ્યા તાર તો મને દોરાય નહીં કે
તો એ તો લઈને તો બધા દોરાય પૈસા લઈને
ના દોરાય કોઈ નહીં કરવાની, ખાલી ઈટો ઊંચી કરવાની છે.
કેમ
સો રૂપિયા તો હાલ બધી વાત કરીએ.
ચેલેન્જ છે એવી. સો રૂપિયા હેઠું
લે નાહી ના જો પાછા
નહીં ના
ના નાખીએ લે.
પાછા તો નાહી જો.
ના માં ઘસ્યું નહીં ભાડું. જા
આ પોસ ઈટો એક હંગાત ઊંચી કરવાની છે. પણ એમાં એક એક નિયમ છે, એમને ઊંચી નહીં કરવાની,
ઊંચી જ કરવાની છે ને
એક જ હાથે
ના
એક હાથે ઊંચી કરવાની છે.
એક હાથે તો થતી
અને બધી
બધી એક હાથે, અને બીજો હાથ અઢાર વાનો એ નહીં.
એક હાથે તો ના થાય.
થઈ જાય.
જોઈ તો જોઈએ
જોઈ તો જો, તું જીતી જોઈ પાંચસો રૂપિયા મળશે અને હારી તો હોત જઈ.
આ બધી કરવાની છો?
બે જ નહીં બધી.
એમ તો ના થાય કોઈ પહોંચતું.
બધી તો તને આવડતું નહીં.
તને આવડતું નથી.
લેણામાં તો કોઈ કરવી નહીં, મારે સો રૂપિયા લાવ પાછા.
અમે પૈસા મારે થઈ ગયા. તું શરત હારી ગયો છે ને કરવાનું કર હેડ.
એ બધું માર ના જવાનું, મારા પૈસા લાવ.
તને મેં પહેલા નથી કીધું તું તું ઊંચી નહીં કરે તો સો રૂપિયા મારા, તું હારી ગઈ.
હા ને કરવાનું કર હેડ ને કોણ ને સર એક મેલે ને તો ભૂઈ પડ્યો હશે હમણાં હોય કર.
એ બધું માર ના જવાનું, મારા પૈસા લાવો ડો.
ના મળ્યું.
ના મળે ને કરવાનું કર હેડ.
હું જોઈ રહ્યો છું જા.
રાખો ને સો રૂપિયા તમારે જેવું કોણ થાય? તમે ભારે નહીં હોય પૈસા કાઢી.
એટલે બાર નહીં એટલે આ તો અમે અમારી મજૂરી ના લઈએ છીએ. ને કરવાનું કર હેડ.
ઓ વાહ,
ભૂલે શરત પર આવતું હશે. આ જો કા પૈસા કમાવા આયા હતા.
એમ કમાવાતા અહીં પણ જબ્બર હારે છો.
ચાલ પછી અગર માં પૈસા લાવો માં પૈસા લાવો.
ના મળે કશું.
બાકી આઈડિયા છે એવું લાવે ને હું જબરી.
જબ્બર જબ્બર હો.
ચાલ
અરુ આજના આજ આપણે પૈસા વાળા નહીં થઈ ગયા કે?
ના થાય એટલા બધા કોઈ નહીં આવી જાય. આપણા ગામમાં માણસો કેટલા છે અમે
થોડા તો આવશે કે.
થોડા તો આવી ને.
પણ ફતુભા બે ઈટો તો ઊંચી થઈ જાય, પણ પોસ્ટ તો ના જ થયો.
હા લાવો સો રૂપિયા હું કહી દઉં.
ના રે નહીં હાલવા.
હું તો પૂછતો ને તારું બાય નાખે
ના કે હતા નહીં તો કોક આપણને પૂછશે એટલે તમે ઊંચી કરજો.
એ શું કરી
હું જોઈ રહીએ.
હારીમાં પણ જે પૈસા આવે મારા પછી ભાગ નહીં મળે.
એ એવું ના હોય,
એ બધું એવું જ હોય તાન પછી ના હોય જતા રહો લ્યો.
ના જવું તો નહીં. ફતુભા હું કઉ છું આપડે છે ને થોડા દાડા આપણા ગામમાં આ કરીએ, પછી બીજા ગામમાં જઈએ આપડે બાજુ વાળા એમ કરતા કરતા છે ને આજુબાજુના ચાર પાંચ ગામમાં ફરી વળીએ.
હા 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 બધાને છેતર રાખતી.
તે કરવા જ પૂછતા ને.
હા એ કારબા
તે સો રૂપિયા આલો ને પાંચસો રૂપિયા જીતો.
બોલો
સો રૂપિયા આલો ને પાંચસો રૂપિયા જીતો.
કઈ રીતના?
સો રૂપિયા આલો તો કીએ.
પેલા કયો તું આપું,
ના પેલા સો રૂપિયા આલો પછી એસી બધું.
પેલા કરવાનું હું છે કે
ખાલી ઈટે ઊંચી કરવાની છે આ પોસે પોસ.
ભરો સો રૂપિયા આલો હેડો, પેલા સો રૂપિયા આલો.
ઓહો ના, પેલા મને નીચે ઊંચી કરી લ્યા દે.
ના પેલા સો રૂપિયા તો આલવા જ પડશે.
એ નહીં એ નહીં, પેલા સો રૂપિયા આલો.
ના, ઈટો જ ઊંચી કરવાની છે ને.
હા હો ઇત્તે જ ઊંચી કરવાની છે.
હા ઈટે જ ઊંચી કરવાની છે.
લાવો
લાવો હેડો
એ એ ભાઈ મેલા આ રીતના નહીં કરવાની,
એ એ એ એ એ
તાના
એક જ હાથે પોચ ઈંટો ઊંચી કરવાની છે.
એક હાથે તો થતી હ.
કોઈ અમે કોઈ મૂર્ખા તો છીએ નહીં, તો એમની આઈ ગયા આહું.
એ રીતે તો હાથ ઈટો એ ઊંચી થઈ ગયો.
હા મન થતી હતા ને જ આયા કઈક ના લઈ,
સારું ભાગ
બીજા હાથનો ઉપયોગ જ નહીં કરવાનો.
અડાડવાનો એ નહીં બીજો હાથ.
એક હાથે તો ના થાય.
બધું એ ચોય આ વરવું જોવાય માટે.
આપડે ગામમાં બધા માઈક આંગલી જ ભર્યા છે ને.
માઈક આંગળી નહીં મૂર્ખા છે બધા.
એ તો બધા છે.
એમાં તમે આવી જાઓ.
હું ના આવું
હું ના આવું યાર, આ તો યાર ગપ્પા મારે છે. તો મને આવડે છે
એ તમે કીધું નહીં પછી
તે મને આવડે છે બધું એ ચોય
જો એક હાથે તો ના થાય. મારા પૈસા પાછા લાવ.
એ બધું પતી ગયું હેડો.
ના મળે. તમે હારી
અમને કરવાનું કરો હેડો, પૈસા પૈસા ના મળવું હોય તો કશું
એટલા સો રૂપિયા તો લાવ.
એ બધું માન નહીં જોવાનું. પેલા એ તો ઘર રાખવી પડે કે
લે પૈસા આપવા છે કે નહીં આપવા?
નથી હાલવા. શું કરશો તમે?
તમારા હી થાય એ કરી લ્યો, પૈસા તો નહીં હલવાય નહીં હલવાય નહીં હલવાય.
તે ખાલી ખાલી ખોટો માર ખાવાના હતા તો
તમે મારજો
પૈસા લાવો મારા.
નહીં મળું.
હાલવા છે કે નહીં હાલવા?
જમભા
આ ઈટ ઊંચી કરું
છાપાવ કે છાપાવ
આપવા છે કે નહીં?
એટલે ઈટ મેલશો
એટલે ઈટે કના સામે ઊંચી કરો છો?
લે હાલવા છે કે નહીં હાલવા? હા હું છે લે?
નહીં હાલવા.
હા
એ લાફા હે ના મેલો છો ઈટ મેલ દે હેડો. ના કે ઈટો તો કણે પડી છે.
પૈસા લાવો. આપવા છે કે નહીં આપવા?
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું કાલા છો?
એ
અરે આ ઈટ નાખ દેવા માંગી લાઈટ.
એટલે લડ હોય તો આવી જો.
એ જપો તમે ગાલો હું ગાલો છો એમની
એકલા આવો એકલા ખબર પડે.
આ આગેવાની ઈટ આપો અમારી.
ઈટ નાખી દેવો માગી.
નહીં નાખવાની, ધંધો છે અમારો.
આ મારો ધંધો છે મેલો આટલો.
એનો ધંધો કાઢ્યો છે. અલ્લાર
એ તો મને ખબર
આ તો હું
વાળો ધંધો છે.
પડે.
નહીં આવડતા મારું છે.
ઉભા રહો. અલ્લાર વાળો ધંધો છે તમારો.
અમે જો લડવાનો ધંધો ખોલ્યો છે.
તારા શું કરો છો?
આ લડો છું.
ધંધો છે ક્ષેત્ર
એ લાખ નહીં મેળવા તમે એટલે
એ ધપો ધપો ધપો,
એટલે
મન મન
ઉભા રહો ઉભા રહો. હું થયું તું કે મને પેલા ઉભા રહો શાંતિ હે. હું કાલા રહો સિમદીમ?
શરત હાર્યા છે તો એવું લડવા આવું છું.
તા નહીં
કોઈ હારે નહીં, એ પૈસા લઈ લીધા છે મારા સો રૂપિયા.
કોઈ
તારું ભાઈ શરત આ રહ્યો ને તો પછી તો સવાલ બોક કહેવાય.
તો આ પોઝિટિવ એક હાથે ઊંચે થવાય
તો થતી અહીં પહોંચી તો તું
તો પછી એવી તો શરત ના હોય તાને.
એટલે થતી અહીં મતન લાયા હું એમને તો લાયા નહીં હોય કે
તો એટલા સારા બે
અત્યારે
એટલે એ બહુ વિચારીને બોલજે. ઓહ જોતા નહીં
એ હાથ લોબા કર્યો નહીં.
અમે એમનામ કદી શરત રાખતા જ નહીં.
તાને હા
હાથ કરો લ્યો, ઉભા રહો કરજો લ્યો,
હવે પેલા હાથ સરખા રાખવાની છે.
લ્યો કરો ઉભા રહો કરો તઈ
એમને એમ નહીં થાય,
એમનામ એમનામ
કરો કે કરો
એમને એમ નહીં થાય.
નહીં જોઈએ પૈસા થઈ.
ઓહો પાંચસો રૂપિયા થશે.
લ્યો ઉભા રહો. છેલ્લા કેજો આ તઈ આ સાઈડ આવી દો લ્યો કરો તય કરો કે તય શરત લાયા
આ કર.
ના તમે જ કરો,
છો?
શરત હું લાવ્યો છું
હું નહીં આ લાયા.
ના તમે કરો,
આગેવાન, શરત હું લાવ્યો છું. લાવ
કરો પણ લ્યો તય બે હોણી શરત છે લ્યો કરો તય
તમે કરો.
લે
ઉભા રહો.
ના લાવ લાવ મૂકો
ફતુભા, ફતુભા કરે.
ના પેલા તય કરો પછી આ કરે
મો.
ફતુભા કરતા આ મારી તાકાત વધારે છે. આ જ કરશી.
હા કરો ને જે કરો એ કરો.
તય કરજો પેલું.
લ્યો કરો લ્યો આપણે આ પકડો હેડો.
અને કારું બા તમે આ કણા હોમ શરત પાડી છે
જોજો કમ્પ્લેટ
જોયું જ છે.
જોજો,
કમ્પ્લેટ જોજો ને પછી કે તને ના હોય.
આ નુનસી થઈ ગઈ પછી પાંચસો રૂપિયા પાછા નહીં મળે.
ઓહ
નહીં લેવા પણ કરો પેલી.
હાલવાના નહીં પછી તો
જોજો,
આ તાર હું કર્યું તાર જોયું નહીં.
તમને કે તો આ વન કહું છું,
અરે તાર ક્ષેત્રના ધંધા શું લાવો છો એમની?
કરો પણ કરો આમ
એટલે પેલા અમે કરીએ છીએ ને એ જોઈ લો પછી કે જો કોણ ક્ષેત્ર છે ને કોણ નહીં ક્ષેત્ર.
જલ્દી ઊંચી કરી દેજો, મને ખબર પડે.
ઉભા રહો પેલા ઉભા રહો. ફેરા ગોઠવો તય પેલો હાથ અડાડ્યો તો હું જોયો તો
હા હા તો લ્યો એમ કરીએ.
પગડાતા નતા એને
નહીં અડે પગે નહીં અડે કોઈ નહીં બરોબર. આ હાથ અડાડ્યો
નહીં અડાડ્યો આ
થઈ કે નહીં? ઠીક કે નહીં?
કારુબા થઈ ગયા તો
થઈ ગઈ હારી.
સહી નહીં એમને એમ તો કોઈ લાયા નહીં હોય ને છેરા તમે. બસ
સારું હેડો ને, રાખો ને સો રૂપિયા
રાખો એટલે કોઈ અમે એમને એમ નહીં લીધે.
કારુબા તો યાર એસો કાયદેસર
તે આપે તો ખરા, પછી કેટલા હાલવાના હોય
હા અરે અમને કરો કરો હેડો.
પત્તા એલરવાનું કર્યું છે એમને ના લડાય. આ કડી તો ખરી હોય.
એમાં તો કોઈ શરત નહીં રાખી.
અરે આ કરા હોમ હું તારી શરત પારો સા ફતુભા હોમ
કોઈ એમને એમ લાયા નહીં હોય અમે શરતો.
અરે
આ યસ પાસે જોવો કે
અરે આ ઈશારા તો બળો તો પારહે ના કોક મારહે.
કોઈ એમને એમ તો શાનું મારે.
આમ હેનું મારે કોઈ.
હેડો આપણે દોખાડા કરો, લાવ રૂમાલ મારો હેડો.
અમારે આદે ઓકા બોકા પારહે ના ઘેર જો મજૂરી કરો.
છો ઘેર નહીં જવાનું, અમારે તો આશ કરવાનું.
હા એમને મારો અન્નનો પૈસો કમાવા ક્યાં દેશે? આ
છો યાર અમને નહીં આવી, અમારે ટેલેન્ટ છે મારામાં. લ્યો
તો વાત તમારું ટેલેન્ટ.
હેડો ને જો
ઘેર જતા આવો બોલે આગળ.
જો ને યાર, સોચા સોચા નહીં કરો તમે. લ્યો તમને આવડી ગઈ તાન પછી.
હવે આવડી ગયું. એ આ પારદો ને કોક ગયો છે પાછું કે આવી રીતે હું શીખવીશ.
અને હું કઉ છું આઠસો રૂપિયા કમાણી થઈ ગઈ છે આપણા આજે.
હા હા
બીજા આવતી
હવે શું કઉ છું, ઘેર જયું
છે
તાને આમ તો કોઈ નહીં આવે.
એવું છે. હા એટલે હેડો ઘેર જઈએ.
કાલે આ રૂમાલ લઈને આવતા વાગસ.
વાગે તો ખરો જ કે તને બાજુ હું લે બે હેસો. એટલે હેડો.